વ્રતમાં સાબુદાણાની ખીચડી અને સાબુદાણા વડા દરેક ઘરમાં બને અને આજે હું લઈને આવી છું સાબુદાણાની ખીચડીની એકદમ પરફેક્ટ રેસીપી, જેમાં હું તમને બતાવીશ કે સાબુદાણા કઈ રીતે પલાળવા જેનાથી સાબુદાણા એકદમ છૂટા છૂટા બને. સાથે જ એક તીખી ગ્રીન ચટણીની રેસીપી પણ મેં આમાં બતાવી છે, જે સાબુદાણાની ખીચડી કે પછી વડાની સાથે તમે લઈ શકો છો. તો ચાલો આજની મજેદાર વ્રતવાળી સાબુદાણાની ખીચડી અને ગ્રીન ચટણીની રેસીપી શરૂ કરીએ. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ખીલી ખીલી અને છૂટી છૂટી સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીં એક કપ સાબુદાણા પાણીમાં ધોઈને એક્સ્ટ્રા પાણી નીકાળી દેવાનું. આમાં બે ચમચી જેટલું પાણી રાખીને ચાર કલાક માટે કોઈ વાસણમાં ઢાંકીને આપણે મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે સાબુદાણા કેટલા સરસ રીતે થઈ ગયા છે, એટલે કે સાબુદાણા આપણા ખૂબ સારી રીતે ફૂલી ગયા છે અને આમાં બિલકુલ પાણી નથી, એકદમ મોતીઓના જેમ સાબુદાણા ખીલી ગયા છે. તમે જોઈ શકો છો. તમે જો આ રીતે સાબુદાણાને પલાળશો તો સાબુદાણા ખાવામાં પણ સરસ લાગશે અને સ્ટીકી એટલે કે ચીકણા પણ નહીં બને. હવે આપણે શું કરીશું કે અડધો કપ મગફળીના દાણા એટલે કે કાચી સિંગને રોસ્ટ કરી દઈશું અને એના ઉપરના ફોતરા નીકાળી દઈને મિક્સીમાં કરકરું ગ્રાઇન્ડ કરી દઈશું. આનો આપણે ફાઇન પાવડર નથી બનાવવાનો, મોટું ગ્રાઇન્ડ કરી લેવાનું. તો અહીં મેં મગફળીના દાણાને નાખી દીધા છે મિક્સર ગ્રાઇન્ડરમાં. મિક્સીનું ઢાંકણું બંધ કરીને બસ મિક્સીને એક થી બે વાર આપણે ચલાવીશું અને બંધ કરીશું. હવે આપણે જઈશું નેક્સ્ટ પ્રોસેસમાં. તો અહીં આપણે એક બાઉલ કે વાસણ લઈશું, એમાં પલાળેલા આપણા સાબુદાણા નાખીશું. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા કેટલા છૂટા છૂટા છે અને ખીલેલા છે. આમાં આપણે જે મગફળીનો પાવડર બનાવ્યો છે એને આપણે નાખીશું. તમે જોઈ શકો છો કે મગફળીના દાણાનો ફાઇન પાવડર નથી બનાવ્યો, દરદરું જ રાખેલું છે. આને હલકા હાથોથી ચમચીની હેલ્પથી આપણે મિક્સ કરી દઈશું. આનાથી સાબુદાણા એકબીજાથી ચોટશે નહીં અને ખીચડી પણ ખૂબ જ સરસ બનશે. હવે હું આની સાથે તમને ચટણી બનાવતા શીખવાડું છું, જો તમને પસંદ હોય તો તમે બનાવજો. તો અહીંયા આપણે ગ્રાઇન્ડિંગ જારમાં થોડી કોથમીરના પત્તા કરતા પછી આ રીતે કોથમીરની દંડીઓનો પણ તમે યુઝ કરી શકો છો. એક નાનું લીલું મરચું આપણે એડ કરીશું. તમે આમાં આદુનો નાનો ટુકડો પણ નાખી શકો. આના પછી આપણે આમાં જીરું પાવડર, થોડું સિંધવ મીઠું ટેસ્ટ પ્રમાણે
એક મુઠ્ઠી જેટલા લીમડાના પત્તા એડ કરી દઈશું.
અને બે ચમચી જેટલું દહીં કરતા પછી છાશ નાખી દઈશું. મેં અહીં છાશ લીધેલી છે. આ વ્રતમાં ખાઈ શકાય એ ચટણી છે. તમે આને કોઈ પણ ભજીયા કે ગોટા સાથે પણ ખાઈ શકો છો, જે તમે વ્રતમાં બનાવો છો. હવે આપણે પાણી નાખ્યા વિના આને સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો આ આપણી વ્રતવાળી ચટણી બનીને તૈયાર છે. તો તમે આને ખીચડી સાથે સર્વ કરો કે પછી સાબુદાણાના વડા સાથે. હવે આપણે ગેસ ચાલુ કરીને એક પેનમાં તેલ કે પછી ઘી ગરમ કરીશું. જે પણ તમે વ્રતમાં પ્રિફર કરતા હોય એનાથી તમારે અહીં વઘાર કરવાનો. જો તમે તેલ ના ખાતા હોય વ્રતમાં તો તમારે ઘીનો યુઝ કરવાનો. મેં અહીં લીધું છે વઘાર માટે એક લીલું મરચું ઝીણું સમારેલું, થોડો મીઠો લીમડો, આદુ અને એક લીલા મરચાની પેસ્ટ. એની સાથે હું એક મીડિયમ સાઈઝનું બાફેલું બટાકું પણ યુઝ કરીશ. બાફેલા બટાકાની જગ્યાએ તમે ઝીણું ચોપડા કાચું બટાકું પણ યુઝ કરી શકો છો. હવે હું એક મુઠ્ઠી મગફળીના કાચા દાણા નાખી દઈશ. તો મેં અહીં કાચી મગફળીનો યુઝ કર્યો છે. તો મગફળીને આપણે તેલમાં ફ્રાય થવા દઈશું. એક થી દોઢ મિનિટ માટે આપણે મગફળીને તેલમાં ચડવા દેવાની. જેવો મગફળીનો કલર ચેન્જ થઈ જાય એટલે એમાં આદુ મરચાની પેસ્ટ નાખીશું.
થોડો મીઠો લીમડો એડ કરી દઈશું અને એકથી બે લીલા મરચા ઝીણા સમારેલા આપણે એડ કરી દેવાના. જો તમે કાચા બટાકાનો યુઝ કરો તો આમાં આટલું નાખ્યા પછી એક કાચું બટાકું ઝીણું સમારેલું આપણે એડ કરી દેવાનું અને એને ધીમા ગેસે પાંચ મિનિટ માટે ચડવા દેવાનું અને પછી જ સાબુદાણા એડ કરવાના. પણ હું એ પ્રોસેસ નથી કરવાની, કેમ કે હું એક મીડિયમ સાઈઝનું બાફેલું બટાકું યુઝ કરવાની છું. સાબુદાણા એડ કરી દઈશું, હલકા હાથોથી મિક્સ કરી દઈશું. એક મીડિયમ સાઈઝનું બાફેલું બટાકું નાના ટુકડા કરીને આપણે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. ટેસ્ટ કે પછી જરૂરિયાત પ્રમાણે આપણે સિંધવ મીઠું નાખીશું. જો તમે વ્રતમાં મીઠું ના ખાતા હોય તો આ ખીચડી મીઠા વિના પણ બહુ ટેસ્ટી લાગશે. સારી રીતે મિક્સ કરીશું. બસ હવે આનું ઢાંકણું ઢાંકીને ધીમા ગેસે ત્રણથી પાંચ મિનિટ માટે આપણે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલકા હાથોથી આપણે હલાવતા રહીશું, નીચે ચોટી ના જાય એ માટે. ચારથી પાંચ મિનિટ થઈ ગયા છે. આને આપણે એકવાર મિક્સ કરી લઈશું તો સાબુદાણાનો કલર પહેલા કરતા લાઇટ થઈ જશે. જો તમે સાબુદાણાને ઓવરકુક કરશો તો સાબુદાણા સ્ટીકી એટલે કે ચીકણા થઈ જશે. તો અહીં સાબુદાણા એકદમ પરફેક્ટ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ ખીલેલા ખીલેલા દેખાઈ રહ્યા છે. તો બસ આપણે આને વધારે નહીં પકવીએ અને અહીં આપણે ગેસની નોબ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈશું. ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. અહીં મેં ગેસને ઓફ કરી દીધો છે, તો આને આપણે એક પ્લેટમાં નીકાળી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે સાબુદાણા છે એ એકદમ ખીલેલા ખીલેલા બન્યા છે. તો જે મેં સાબુદાણા પલાળવાની રીત બતાવી, જો એ રીતે તમે સાબુદાણાને પલાળશો તો સાબુદાણાની ખીચડી એકદમ તમારી પરફેક્ટ બનશે. તો આ આપણી મજેદાર સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. તમે ઈચ્છો તો આને આ જ રીતે ખાઓ, કરતા પછી જે મેં ચટણી બતાવી એની સાથે પણ તમે સર્વ કરી શકો છો, કરતા પછી દહીંની સાથે પણ તમે સર્વ કરો. ચાની સાથે પણ ખૂબ જ મજા આવે છે આ ખીચડી. તો કોઈ પણ વ્રત કે તહેવારમાં તમે આ ખીચડીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને પસંદ આવે તો આ વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો.